વારું કરીને જજો હોય, એમને એમ ન જતા.
કળિયો હોય ને ખબર પડે.
કડિયા કામનો. અને વિપુલભાઈ જો હાથ ધોવા જાય, કેમ કે ચા પાણી પાવાના છે ને એટલે.
શાક હે.
પાણીવાળા પણ ઉગી ગયા. વારું કરવા બેસી ગયા છે. એટલે શિરામણ, વારું, બપોરો બધું અમારે અલગ અલગ પ્રકારનું થાય. તો જો ગેસ ઉપર રોટલો આવો બને બાજરાનો, અને દેશી ચૂલા ઉપર અલગ પ્રકારનો બને. આ નનકી સાઈડ નનકી તાવડી આવે ને ગેસની બહાર.
આ નાનકી તાવડી.
અને જો બાજરાનો રોટલો, દૂધ, અને સવારમાં અમારે હોય ઘી ગાયનું ચોખ્ખું અને રોટલી અને ચા, અને અત્યારે દૂધ અને શાક, અને ગેસના ચૂલા ઉપર બનાવે છે બાજરાના રોટલા. મારી મમ્મી
આ મગની દાળનું શાક.
મગની દાળનું શાક બનાવ્યું.
લાંબા.
તો જો રસોઈ બની ગઈ સાંજની, મગની દાળનું શાક હે. વાહ! અને આ ગેસ ઉપર બનાવ્યો, પહેલી વાર રોટલો ખાઈ ગેસ ઉપરનો. ગેસ ઉપર ખાય ને પછી ગેસ થઈ જાય આપણને.
રોટલા તો અસલ જ થાય.
ઘઉંની રોટલી આ જાનકી બનાવી માનસીબેનની.
એ આ બેન હાટુ.
તો કાલે તો આપણે પાછા બનાવશું લાડુ, નહીં? લાડુ આવવાના ને?
કાલ વારવાના હે આ.
મરચાં શેકવાના બાકી છે ને?
શેકવા જ તને વાલશે.
મરચાં છે ને લીલા શેકી નાખી. હાલો જો અત્યારે આમાં ગાયનું દૂધ છે ને?
હા, ગાય.
હાલો વેસાતું લઈ દૂધ નહીં. આ ગા માતાનું દૂધ અને રોટલી. એટલે સવારે સવારે ગાયનું ઘી આપણે ખાઈ, અત્યારે ગાયનું દૂધ ખાઈ. જો રોટલો સડે છે આ ગેસ ઉપર આવી રીતના. અને ઓલા ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર તો સારો રોટલો બનાવે, થોડોક કડસો થાય એવું લાગે નહીં?
એમાં વાર લાગે ઓમ, અહીંયા રોટલો અસલ કડક થાય.
એમને આમાં ઝડપ થાય તો રોટલો મોડો થાય.
આમાં મોડો થાય. ઝડપ થાય, આમાં કોઈ ખબર ન રહે ક્યારે રાંધી હોય.
ક્યારે રાંધી મહેમાન આવ્યા હોય ને જાજા ત્યારે બહુ કામ આવે. અને અત્યારે ચોમાસાનું તો ખાસ કામ આવે.
આજ મોડું થઈ ગયું એટલે કીધું આમાં રાંધી નાખ, ગાયો ઘા થઈ ગયું.
હા, કયો કારણ થઈ જાય. હાલો વારું કરી લઈ, દૂધ આપી દ્યો. અને જો ચાનકી પણ બનાવી અને આમાં મોરી ડાળ કાઢી. જો આપણે અત્યારે વારું કરવા માટે દૂધ ખાઈએ ને પછી સવારે ચા કરવા માટે દૂધ રાખી નહીં. માનસીબેનને વહી ગયા તો ઉજળ ઉજળ લાગે, અગર માનસીબેન બોલે વળી વિડીયોમાં.
ઉજળ ઉજળ લાગે.
રોટલો શેડી લ્યો, એમ એમ રાખજો. હાલો સામું જોઈજો.
શું કરો?
કયું બનાવી છે?
જો ગાડી બનાવે, નવીન જાતની ગાડી.
આવીને.
હા, રમકડાનું બનાવો ગાડી.
હાલે હો.
હે હાલે
ઘડીક રહો.
એનો હાલે ખરા ના, આની છે હો, રામાની નહીં, આની.
આમાં તાર રાખવાની ગાડી. માનસી હાટું બનાવે, માનસી હાટું. જો ગાડી બનાવે, નવીન જાતની ગાડી. જો વાયર કરવા આવ્યા હતા તે વાયરનો હરિયો મળ્યો તે બીજું કામ ઉપાડી દીધું નહીં. હવે અહીંયા આમાં આકડીઓ મારી દેવાનો એટલે હલન ગાડી જેવું થઈ જાય.
અડી કોરો કોરો દેખાતો ઉપાડી.
હિંમત કરી.
શું કહેવાય આમ? કેળા.
કઈડા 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 કહેવાય ને.
ઈ કેળા હાથનું થાય એનું.
એટલે હા, જો એમને કપાય નહીં, લાગશે.
આટલું ભરાય નહીં આ કેળા.
ના હો તમે.
આપણે માતાજી
તમારી બુદ્ધિ સારી કે હરિયાની ગાડી બનાવી નાખી નહીં.
ભરાય નહીં આ કેળા કપાઈ થાય.
અમે મારા નાની એમ મગ તપાવી છે ને આપણે બકાલું વાવી દીધું છે. જો આપણે બકાલું વાવીને અહીંયા હેડથું વાવ્યું છે, એ મોટું મોટું થઈ ગયું. અને હજી અત્યારે આપણે વાવ્યું છે. એટલે આ જો આપણે આ વાવ્યું છે, આ સીંધું છે અને આ છે જાંબુડા, જાંબુડો. અને અહીંયા આપણે વાવી દીધું હતું બકાલું.
પરાળી સીધું છે મગની સીધું. હવે ધોકાવીને વાવવાની છે. અને આ અડદ છે એ પરાળી. હવે વણ ખેતી કરવી છે તો કીધું લાવો જરીક સૂકવી દઈ અને પછી ધોકાવીને અને વણ વાવવા જમાઈ ગયા છે ખેડવા.
રામ રામ, જય માતાજી. જો મારી નાની સિંઘુ ઓલી કરે છે ગુવાની ઓલી. આપણે આજે ખેતી કરવાની છે મગની. એટલે જો નાની ની હુકવે છે નાની.
હા, આટલી ને આ પરાળની છે. સાહેબ થઈ ગયા મગ ને આટલી રાખી હતી બી ખાય. જો આવા હજી ખેડા નથી. જો
આવા બી નીકળે જો.
આ મગ
ફૂલ તડકો હી,
તડકો એવો, તડકો હોય તો જ વરસાદ આવે ને, ગરમી એવી થઈ ગઈ.
વરસાદ સાંજે વરસાદ ચાલુ જ હતો.
હા, કે આ વરસાદ આવે ત્યાં વવાઈ જાય તો કઈ દુઃખ થાય.
નકર તડકો એવું છે, હવામાન એવું થઈ ગયું.
હવે આટલું નાણાની દિવાલે વાપરવાની છે.
જો આપણા ફૂલડા થયા છે, ફૂલડા થયા છે, ધોળા ગુલાબી એવા બધા ફૂલડા થયા છે આપણે.
આ અડદ
અડદ.
હા, આય પરાઈ.
જો મારા મહેમાન આયા છે રા.
અત્યારે વાગી ગયા જો 7 અને આપણે વિપુલભાઈ કડિયા કામ કરે છે અને આપણા શેઠ આવ્યા છે અને કંતરાટી. તો જો એ માવો નથી ખાતા એટલે એના હાથું આપણે ચોકલેટ પાયા અને બિસ્કિટ તો આપણા માટે, કેમ કે આપણે સાંજે બિસ્કિટ ખાવા જોઈએ જ. ચા અને બિસ્કિટ અને ટોસ. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
આ જો વિપુલભાઈને કડિયા કામમાં બોલાવવાના છે ને, એટલે જોવા આવ્યા કેવું કામ કરે, પછી લઈ જવાના ને તમારું મકાન બનાવ.
હા.
હું વિપાભાઈ દાડી હું લીધો કંતરા ઓલા કડિયા કામ? હે, જો વિપુલભાઈ નું કામ આવું છે. કીધું થોડાક તળિયા પડી ગયા હતા વિપુલભાઈ હાથે બુરી નાખે. બાકી તો આપણે પ્લાસ્ટર કરેલું હોય ચોલીટ જ હોય. વિપુલભાઈ કરે ને એમાં થોડુંક ઉખડી જાય, કેમ કે નનકો એને શીખવાડું.
કોરો સિમેન્ટ મારે જઈને એ કળિયો હોય એને જ ખબર પડે, સાચું ને? બીજાને થોડી ખબર પડે કોરો સિમેન્ટ મારવાની.
લાદી છોડી વાયરી હોય તો કેમ થાય?
લાગતો જ નથી. લાદી છે હવે, આ પદાર્થ પડે એટલું કામ નહીં.
એટલામાં લાદી કરેક કરી નાખી, આમ લાઈટ વાળી ગોઠવી દે.
લાદી.
દરવાજો હે
દરવાજો કે બાકી છે.
લેન્સ પડ્યો છે કડિયા કામનો. અને વિપુલભાઈ જો હાથ ધોવા જઈએ, કેમ કે ચા પાણી પાવાના છે ને એટલે કડી
એટલે એને લઈ લેવો.
મસરૂભાઈને ફોન કરી. જો અત્યારે જે કામે આવ્યા છે પણ અત્યારે <laughs> ગાણી નથી કરવી.
એ આય બેટા,
તો હાલો જો ચા પાણી પી લઈ અને મહેમાન ઉપર મહેમાન ચાલુ જ છે.
ક્યાં ખબર કાઢો આવો નકર એટલે આ એ માર બની આવે.
એ હવે અરે હાલા ચોકલેટ ભની.
અરે અમારી પાસે સી હવે એ હાટુ પેલા દુકાને જ જઈ આયા.
ઓય ખુરશી લઈ લો.
હાલે
અહીંયા કઈક રાખજે હો, નકર ગુણી પડે. બનીને દે અહીંયા.
વિપુલભાઈ ચા પી લ્યો.
ચા તો પીવો જ જોઈશે હવે.
હે વારું કરીને જઈજો હોય, એમને એમ ન જતા.
એક રકાબી લે. અલે
ઘર જ મારું છે, તને સારો કાઢવાનો.
તારે શું કરે કાઢ કાઢ.
આ કોમેડી કરી હો વિપુલભાઈ. વિપુલભાઈ ની કોમેડી હો, શીરાનું શાક નો થાય ને વિપુલભાઈ ની વાત નો થાય અને
એનો ઘડિયા કામ કરવા કામે
તમે કરીને મૂકી દીધું હે, ઉખડી ગયું.
અશ્વિનભાઈ ની તો
અસાભાઈએ થોડુંક ઉખાડ્યું હતું ને મેં પૂરું કર્યું.
હા
હા સણતર આપણું કામકાજ અને એને સણતર નથી ફાવતું, આપણને પ્લાસ્ટર નથી ફાવતું.
હા, એટલે જ આમ ખોપરા પડ્યા સર તો તમારું હતું એટલે.
આ આશાભાઈ જૂનું કરેલું, બધા ખોપડા ઉખડે.
રકાબી લેતી. અહીંયા એક ખાડું રાખતી છે.
હા
હા જો આ પાણ પૈ આયા છે મારે.
હા ચાની તપે લઈને હળિયા પટ્ટી કરે મારી મમ્મી.
હા, મહેમાનને સા તો પાવા દે ને. આ તો તે
હા શું ધોતી અડારી મહેમાન અને મહેમાનને પણ કામે વરગાડી દીધા ને આપણે તો શું કે હા મજૂર થઈ એટલે માલ અહીંયા બનાવી નાખ્યો ને બેઠા હે. એટલે અત્યારે મજૂર વધી ગયા એટલે આપણે ઘડીક આરામ કર્યો.
બાપો બકાવો કે અમારું
વિપુલભાઈ ગમ્યું ને એટલે ઉખાડે. જો
તારે.
પછી આપણે મકાન લઈ લઈ. બધું ઉખેડવાનું વિપુલભાઈ.
હા, તમે જેવું કેવું કેવું કાઢું તો.
એવું તેવું એટલે ત્યારે અમે જો માટીના ગારેથી સણેલું છે. અમારો વાંક જ નથી, સિમેન્ટમાં વાંક.
વાંક જ કમાવા રે તો હારું.
આ જો, અને આવી બારીઓ કોઈ દેશી નર્મદાનું છે ને ઈટું છે ને, આવી બારી જ કોઈ ન કરી દે. પેલા પર બારીનો ભાવ કેવો થાય?
એ અટે ગટે કહેવાય રે તો રે, પડ્યું કે પડ્યું.
પડે નહીં કાકા. આમ જો જો, આમ આવી રીતે સાંટ મારવી છે વિપા.
અહીંયા ક્યાં કાઢી?
મને આવડે છે, પણ તરાપે હું ચડી શકું ને એટલે. જો જો, આવી રીતે સુનેડું ફેરવવું છે વિપા. તું તો આમ ફેરવતો. અહીંયા માયા છે, મકોડા છે. હે?
રેવા.
હે, નહીં રેવા દે.
મકોડા અંદર હોય ચાલે, બહાર કાઢે.
એ તો કાઢે જા. સણતર માટી જેવું ન થાય. જો આ બારી આપણે બનાવેલી છે.